રાજ્ય સરકારના અણઆવડત ભર્યા વહીવટની વધુ એક પોલ ખુલ્લી પડી. ભારતની સૌપ્રથમ એનિમલ હોસ્પિટલના સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, પરંતુ વહીવટી તંત્રની બેદરકારીના કારણે સરકારે ફાળવેલા કરોડો રૂપિયાનું પાણી થઈ ગયું. તે જ મુદ્દે જોઈએ એક વિશેષ અહેવાલ.
આજે ભારતની સૌપ્રથમ એનિમલ હોસ્ટેલ. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પીએમ મોદીએ તેમના ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત વર્ષ બે હજાર અગિયાર અને બારમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના આકોદરા ગામે એનિમલ હોસ્ટેલને આકાર આપેલો. અહીં ચાર પોઈન્ટ એંસી કરોડના ખર્ચે વિવિધ એનિમલ હોસ્ટેલના બે યુનિટ બનાવાયા, તેમજ પશુઓના છાણમાંથી ગેસ ઉત્પન્ન કરવા બે યુનિટમાં કુલ ત્રણ ગોબર ગેસ પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યા, પરંતુ આ પ્લાન્ટ થોડાક જ દિવસો ચાલ્યા અને બંધ પડી ગયા.
હવે આ તો જો એ લોકો તૈયાર કરીને ગયા, ચાલુ તો કર્યું નથી. પ્લાન્ટ આખો ભંગાર થઈ ગયો. જનરેટર મશીન નવું લાયા છતાં એનો કોઈ ઉપયોગ થયો નથી, ચાલુ કર્યું જ નથી બિલકુલ. નકા અમે તો બધી રીતે તૈયાર હતા. એ લોકોએ અમને પહેલાં જાણ કરી કે ભાઈ તમે અમને છાણ આપશો? તો અમે કહ્યું હા આપીશું. અમને પોસાય ભાવ તમે ભાવ આપજો, અમે સો ટકા બધા છાણ ટોટલી આપીશું એમ. પણ આ ત્યાર પછી તો તૈયાર કર્યા પછી તો કોઈ અધિકારી કે કોઈ હોય એન્ટ્રી કરી નથી કોઈએ.
લાખોના ખર્ચે બનેલ મિલ્ક કલેક્શન રૂમના પણ કંઈ ઠેકાણા નથી. સ્થિતિ એવી છે કે અહીં ક્યાંક તૂટેલી બારી જોવા મળે છે તો દરવાજાની પણ કંઈક આવી જ હાલત જોવા મળી રહી છે. સરકારના કરોડો રૂપિયા જાણે ધુમાડો થઈ ગયો હોય. અધિકારીઓની બેદરકારી પણ ઉડીને આંખે વળગી રહી છે. યુનિટ એકમાં આવેલા ગોબર ગેસ પ્લાન્ટ ઉપર તો ગાંડા બાવળોનું સામ્રાજ્ય પથરાયેલું છે, તો પ્લાન્ટ ઉપર મસ્ત મોટું ઘાસ ઉગી નીકળ્યું છે. તેવામાં પશુપાલન અધિકારી દોષનો ટોપલો ત્યાંની જમીન ઉપર નાખી રહ્યા છે.
પણ જોગાનું જોગ ત્યાંની સોઇલનો જે જમીન છે એ જમીન બહુ ચીકણી અને ફાટી જાય છે જમીન, તો એના લીધે એમાં તિરાડો પડી જાય છે, એટલે એ ચોકઅપ થઈ જાય છે, એટલે ગોબર ગેસના પ્લાન્ટ બંધ છે.
ત્યાં આકોદરા મુકામે એનિમલ હોસ્ટેલમાં ગોબર ગેસ પ્લાન્ટ પણ કાર્યરત હતો, જે અત્યારે હાલ બંધ છે અને સરકારશ્રી દ્વારા એને ચાલુ કરવા માટે થોડી ગ્રાન્ટ આપી રિનોવેશન કરવામાં આવ્યું હતું. રિનોવેશન કર્યા બાદ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું ગોબર ગેસ પ્લાન્ટ ચાલુ કરવા માટે, પણ તે ટેન્ડરમાં કોઈએ રસ દાખવ્યો ન હતો અને સરકારશ્રી દ્વારા આ ગોબર ગેસ પ્લાન્ટ ચાલુ થાય તો ગામ લોકોને ફાયદો થાય તેમ છે.
કોઈપણ પ્રોજેક્ટ નિષ્ફળ જાય એટલે અધિકારીઓ પાસે તરત જ જવાબ તૈયાર હોય છે. જોકે આ પ્રોજેક્ટ વર્ષ બે હજાર અગિયાર અને બારમાં અમલમાં મુકાયો હતો. પ્રોજેક્ટ શરૂ થયો અને થોડાક જ દિવસોમાં આ ગોબર ગેસ પ્લાન્ટ પણ બંધ થઈ ગયો અને આ વાતને વર્ષો થઈ ગયા. આ મામલે ગ્રામજનોનું માનવું છે કે ગોબર ગેસ પ્લાન્ટ ફરી શરૂ કરવામાં આવે તો ગ્રામજનોને મોટો આર્થિક ફાયદો થાય તેમ છે. ક્ષિતિજ રૂપાલી, સાબરકાંઠા.